નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું Prerak Gurukulam Gujarati સંપૂર્ણ કોર્સ યુટ્યુબ ચેનલ પર. હું નેહા પરમાર તમારા માટે ગુજરાતી વિષય લઈને આવી છું, જે તમને ખૂબ મજા આવશે. તો આપણે શરૂઆત કરીએ ઓમ સ્મરણથી. હાથ જોડો અને આંખો બંધ કરો. આંખો ખોલો. ઓમ સ્મરણ કર્યા પછી કેટલું સરસ લાગે છે ને, ભણવાની ખૂબ મજા આવે એવી તાજગી લાગે છે. તો આપણે આગળનો સુવિચાર જોઈએ. આજનો સુવિચાર છે, પ્રયત્ન વત્તા પુરુષાર્થ વત્તા પ્રારબ્ધ બરાબર સફળતા. જ્યારે આપણા જીવનમાં સફળતા મેળવવી હોય કોઈ પણ વિષય પર, તો આપણે પ્રયત્ન કરવો જોઈએ, એની સાથે મહેનત કરવી જોઈએ, એની સાથે આપણું નસીબ હોવું જોઈએ, તો એ આપણને 100% સફળતા મળે છે. માટે સફળતા મેળવવા માટે પ્રયત્ન હોવો જોઈએ, એટલે કે કોશિશ કરવી જોઈએ, મહેનત કરવી જોઈએ અને આપણું નસીબ હોવું જોઈએ, તો આપણને સફળતા મળે જ છે. પછી કોઈ પણ વિષય પર હોય, આપણે ભણવાના હોય કે કામ માટે હોય કે કોઈ પણ વિષય પર આપણને સફળતા મેળવી શકીએ છીએ. હવે આજની આપણે હેલ્થ ટિપ્સ જોઈએ. આપણે નવી નવી ટિપ્સ લાવીએ છીએ ને, કે જે આરોગ્ય માટે હોય છે, આપણા શરીરને સ્વાસ્થ્ય રાખવા માટેની ટિપ્સ હોય છે. તો એવી જ કંઈક આજે બીજી તમારા માટે નવી ટિપ્સ લઈને આવી છું. આજની ટિપ્સ છે પાલકનું સૂપ. પાલકનું સૂપ અથવા જ્યુસ. આપણે જે પાલકનું સૂપ બનાવીને પીએ છીએ ને, પાલક ભાજી આવે છે ને, એનામાં ખૂબ લોહ તત્વ રહેલા હોય છે, પ્રોટીન હોય, પોષક તત્વ અને લોહ તત્વ રહેલા હોય છે. તો એ જે પાલકનું સૂપ પીવાથી શું ફાયદા થાય ખબર છે તમને? પાલકનું સૂપ પીવાથી આપણા શરીરને ઉર્જા મળે છે અને શરીર મજબૂત બને છે. માટે આપણે અઠવાડિયામાં 2 થી 3 વાર તો પાલકનું સૂપ પીવું જોઈએ. હવે આગળનો આપણે અભ્યાસ કરીએ. આજ ગયા ભાગમાં આપણે શું શીખ્યા હતા એ જોઈ જઈએ. પણ અભ્યાસ કરવા માટે શું જોઈશે? નોટ અને પેન, જે તમે તૈયાર કરી જ લીધી હશે. નહીં કરી હોય તો ચાલો ફટાફટ not pen તૈયાર કરી લો, લખવા માટે તૈયાર થઈ જાઓ.
હવે ગયા ભાગમાં શું શીખ્યા હતા તે આપણે સમજી લઈએ. ગયા ભાગમાં આપણે એક માત્રાવાળા શબ્દો શીખ્યા હતા. તેથી એ સુધી શબ્દ અને વાક્યો શીખ્યા અને સાથે લંબાઈ અને પ્રવાહીનું માપન શીખ્યા હતા. હવે આગળ આપણે જોશું રેથી. રને એક માત્ર રે, રને એક માત્ર રે, રને એક માત્ર રે. આજે પણ આપણે એ માત્રાવાળા શબ્દ, એક માત્રાવાળા શબ્દો જ લખવાના છે. રથી શરૂ કરશું, એટલે કે રને એક માત્ર રે, રને એક માત્ર રે. રે કડી, રે કડી. જે ચાલતી ફરતી દુકાન હોય ને કે જે પણ સામાન હોય, શાકભાજી છે કે ફ્રૂટ છે કે જે રોડ ઉપર આમ લઈને ફરતા હોય છે એ રેકડી, એને રેકડી કહેવાય, કે જેના ઉપર બધો વેચવાનો સામાન લઈને ફરે ને, હા, એને રેકડી કહેવાય. રેકડી. હવે રેવડી, રેવડી. જે સાકરના દાણા હોય છે એના ઉપર તલ લગાડેલા હોય છે એ રેવડી, જે પ્રસાદમાં મળતી હોય છે. હા, રેવડી. રને એક માત્ર રે વ ડી, રેવડી. રેતી. રને એક માત્ર રે તી, રેતી. રને એક માત્ર રે તી. રેતી આપણે મકાન બનાવવા માટે જે વપરાય છે ને એ રેતી, રેતી. હવે આગળ છે લ. લને એક માત્ર લે, લને એક માત્ર લે. લેવું, લેવું. લને એક માત્ર લે વું, વને રસવા વાળું વું, લેવું. લેવું એટલે કે કોઈનાથી કઈ લીધું હોય તે કોઈ આપણને આપે અને આપણે તે લઈએ એ લેવું. લેશ એટલે કે જરા પણ. લેશ. લને એક માત્ર લે શ, લેશ. પછી લેશન. લને એક માત્ર લે શ ન એટલે ઘરકામ. આપણે ઘરકામ કરીએ ને જે લેશન, સ્કૂલમાંથી ઘરકામ આપવામાં આવ્યું હોય, હોમવર્ક કહીએ, એ ઘરકામ લેસન, એને લેસન કહેવાય. લને એક માત્ર લે શ ન, લેશન, લેશન. વને એક માત્ર વે, વને એક માત્ર વે, વેલણ. વને એક માત્ર વે લ ણ, વને એક માત્ર વેલણ. જેનાથી આપણે રોટલી ભાખરી બનાવીએ છીએ ને, હા, પાટલી ઉપર રાખીને વણવાનું હોય છે. રોટલી જેના પર રાખીને વણીએ જેનાથી, એને વેલણ કહેવાય. વેલણ. વને એક માત્ર વે લ ણ. કેવી રીતે લખ્યું? વ લખ્યો, વને એક માત્ર વે લ ણ, વેલણ. પછી વેફર, વેફર. વેફર બધાને ભાવે, પણ આપણે એને લખતા શીખશું. વને એક માત્ર વે ફ ર, વેફર. અલગ અલગ પ્રકારની વેફર આવે છે ને? હા, જે આપણે નાના મોટા બધાને જ ભાવતી હોય છે. બરાબર લખ્યું? આગળ વેલ, વન એક માત્ર વે લ, વન એક માત્ર વે લો. વેલ અને વેલો, જે આપણે ઝાડનો પ્રકાર હોય છે, આપણે ઝાડના પ્રકાર શીખ્યા હતા ને, તેમાં હતું ને. વેલ, વેલ, વેલો, વેલ, વેલો. વન એક માત્ર વે, લને કાનો માત્ર લો. કે જેના પાન હોય, પાન આવતા હોય જેને, અને જે ઉપર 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 જે ઝાડ જતું હોય ને, પતલું દોરી જેવું હોય અને એમાં પાન હોય, એ વેલ. વેલ અને વેલો, એને વન એક માત્ર વે લ અને વેલો. જે શાકભાજીના હોય વેલા, વેલો. હવે શ, શને એક, શને એક માત્ર શે, શને એક માત્ર શે. શેષ નાગ, શેષ નાગ. વિષ્ણુ ભગવાન જેની સૈયા પર સુવે છે ને, જે નાગની, એ નાગને શેષ નાગ કહેવાય. શેષ નાગ, શેષ નાગ, શેષ નાગ, શેષ નાગ. શને એક માત્ર શેતાન, શને એક માત્ર શેતાન એટલે ભૂત, શેતાન. શને હવે ષટકોણનો શ છે, શને એક માત્ર શે, પણ એનાથી એક પણ શબ્દ આવતા નથી. હવે આગળ જોઈએ સ, સને એક માત્ર સે, સને એક માત્ર સે. સેવક, સેવક. સને એક માત્ર સે વ ક, કે જે સેવા કરે, જે સેવા કરે એને સેવક કહેવાય. સેવક. સેના, સને એક માત્ર સે ના, જે યુદ્ધ માટે ઘણા બધા લોકો સાથે તૈયાર થઈ જાય છે, સૈનિકો હોય છે જેમાં એ બધા સાથે હોય તેને સેના કહેવાય. સેના, સને એક માત્ર સે ના, સેના. સને એક માત્ર સેવા, સને એક માત્ર સેવા, સેવા, કોઈની મદદ કરીએ, સેવા. સેતુર, સેતુર એ એક ફળનું નામ છે. સેતુર, સને એક માત્ર સે તુર. હને એક માત્ર હે, હને એક માત્ર હે. હેરાન, હેરાન, હેરાન. હેરાન ખબર છે ને? કોઈ પરેશાન કરે એને હેરાન કહેવાય. હને એક માત્ર હે રાન, જેને આપણે પરેશાન પણ કહીએ છીએ. હેમા, હને એક માત્ર હે મા, હેમા એટલે સોનું. હેમા, હેમા.
હવે અળ પરથી જોઈએ. અળને માત્ર ળે, અળને માત્ર ળે, હળે મળે. જુઓ, ળે પરથી શબ્દ નથી આવતો પણ પાછળ આવે છે. હળે મળે, હળે મળે, ફળે. હળે મળે એટલે કે કોઈને મળીએ ને આપણે કોઈને મળવા જવું એને હળે મળે કહીએ. પછી ફળે, ફળે એટલે કઈ આપણે નક્કી કર્યું હોય અને એનું આપણને ફળ મળ્યું તો એ ફળે. મહેનત કરી હોય એનું ફળ મળ્યું તો આપણને એ ફળ્યું, એમ ફળે. ક્ષ, ક્ષને એક માત્ર ક્ષે, ક્ષને એક માત્ર ક્ષે, ક્ષેત્ર, ક્ષેત્ર એટલે કે જગ્યા. પછી ક્ષેત્રપાલ, ક્ષેત્રપાલ. જો ક્ષેત્ર એટલે જગ્યા, ક્ષેત્રપાળ એટલે કે એનું ધ્યાન રાખવા વાળા, ક્ષેત્રપાલ, ક્ષેત્રપાલ અને ક્ષેત્રફળ. ટોટલ કેટલી જગ્યા છે તે જાણીએ એને ક્ષેત્રફળ કહેવાય. ક્ષેત્રફળ. ક્ષ ને એક માત્ર ક્ષેત્ર ફળ, ક્ષેત્રફળ. હવે આગળ ત્ર, ત્રને એક માત્ર ત્રે, ત્રને એક માત્ર ત્રે, ત્રેતાયુગ, ત્રેતા યુગ. ચાર યુગ છે ને? કયા કયા છે? સતયુગ, દ્વાપર યુગ, ત્રેતાયુગ અને કલયુગ. અત્યારે કલયુગ ચાલે છે ને, એની પેલા જે યુગ થઈ ગયો એને ત્રેતાયુગ કહેવાય. ત્રેતાયુગ, ત્રેતા ત્રેતા યુગ, ત્રેતાયુગ. હવે શ્ર, શ્રને એક માત્ર શ્રે, શ્રને એક માત્ર શ્રે, શ્રેય. શ્રને એક માત્ર શ્રેય, શ્રને એક માત્ર શ્રેય. શ્રેય એટલે કે ઉત્તમ, માંગલિક. આપણે કહીએ ને સૌથી ઉત્તમ હોય એ શ્રેય, ઉત્તમ કહેવાય એને. હવે શ્રેણી, શ્રેણી, શ્રને એક માત્ર શ્રેણી એટલે કે ધોરણ, કક્ષા. શ્રેણી, ધોરણ, કક્ષા. હવે આગળ આપણે વાક્યો જોઈ લઈએ. માત્રાવાળા વાક્યો લખશું. વાક્ય લખીએ, માત્રાવાળા વાક્યો.
લખો, કનક પેન આપે છે. કનક પેન આપે છે. કનક અને એક માત્ર પે ન અને કાનો આ અને એક માત્ર પે છે. કનક પેન આપે છે. કનક પેન આપે છે. આપે છે. કનક પેન આપે છે. બીજું વાક્ય છે, કેસર સેવ ખાય છે. કનેક માત્ર કે સર, સનેક માત્ર સેવ, ખાય છે. કેસર સેવ ખાય છે. કેસર કનેક માત્ર કે સર, સનેક માત્ર સેવ, ખને કાનો ખા ય છે, છને એક માત્ર છે. કેસર સેવ ખાય છે. ત્રીજું વાક્ય છે, ખેડૂત ખેતી કરે છે. ખેડૂત ખનેક માત્ર ખેડૂત, ખેતી ખેતી કરે છે. ખેડૂત ખેતી કરે છે. ખનેક માત્ર ખેડૂત, ખેતી કરે છે. કરે છે. જુઓ, માત્રા ક્યાં ક્યાં લાગી છે? ખે ઉપર લાગી છે, પછી રે ઉપર છે અને છે ઉપર છે. આ બધી એક માત્રાવાળા છે. હવે ચોથું વાક્ય છે, હેતલ દાદર ચડે છે. હેતલ હેતલ દાદર ચડે છે. હનેક માત્ર હેતલ, હેતલ દાદર દાદર ચડે છે. પાંચ નંબરનું વાક્ય લખશું. રાજેશ ભણે છે. રાજેશ રનેકાનો રા જેશ, જને માત્ર છે જે શ, રાજેશ ભણે છે. ભને ભ અને અણને માત્ર ણે, ભણે છે. રાજેશ ભણે છે. છે. રાજેશ રાજેશ ભણે છે. રાજેશ ભણે છે. પછી છઠ્ઠું વાક્ય લખશું. વિશાલ બૂટ પહેરે છે. વિશાલ વિશાલ બૂટ પહેરે છે. પહેરે, હને એક માત્ર હે, રને માત્ર રે, છે, પહેરે છે. વિશાલ બૂટ પહેરે છે. વિશાલ બૂટ પહેરે છે. વિશાલ બૂટ પહેરે છે. હવે આગળ આપણે જોશું. ગયા વખતે આપણે માપન જોયું ને, લંબાઈ જોઈ અને પ્રવાહી જોયું. હવે આગળ આપણે આજે બીજું પણ માપન શીખવાનું બાકી છે કે વજન. વજન આપણે શાકભાજી લેવા જઈએ, ફ્રૂટ લેવા જઈએ કે કરિયાણાની દુકાને જઈએ તો ત્યાં વજનનો ઉપયોગ આપણે કરતા જોઈએ છીએ ને, ત્યાં વજન કાંટો હોય છે. પહેલાના સમયમાં ત્રાજવા રાખવામાં આવતા હતા. બે બાજુ હોય ત્રાજવા અને એ ત્રાજવામાં એક બાજુ લોખંડનો વજન રાખવામાં આવતો અને એક બાજુ વસ્તુ રાખવામાં આવતી. તો જે લોખંડનો વજન હતું ને એને એ કયા કયા હતા? 200 ગ્રામનો, 50 ગ્રામનો હોય, પછી 500 ગ્રામનો હોય અને 1 કિલોનો હોય. એવી રીતે અલગ અલગ લોખંડનો વજન હોય છે અને એ વજન મૂકીને એક બાજુ અને એક બાજુ વસ્તુ લેતા. પણ હવે ઇલેક્ટ્રિક કાંટા આવી ગયા છે એટલે એમાં મૂકીએ એટલે કેટલો વજન થયો એ લખેલું જ આવી જાય છે. તો એના માટે આપણે જ્યારે કોઈ પણ વસ્તુ કે લેવા જઈએ છીએ તો એ વજન કેવી રીતે ગણતરી કરવામાં આવે છે? 50 ગ્રામ હોય, 100 ગ્રામ હોય, 200 ગ્રામ હોય, 500 ગ્રામ હોય, 1 કિલો હોય, આવી રીતે જે વજનના કાંટા હોય છે ને એ ગણતરીથી જ આજે પણ બધો સામાન લઈએ છીએ. જ્યારે આપણે પા કિલો, પા કિલો કોને કહેવાય? 250 ગ્રામ એટલે કે પા કિલો કહેવાય. ગુજરાતીમાં આપણે એને પા કિલો એટલે કે 250 ગ્રામ અને અડધો કિલો એટલે કે 500 ગ્રામ. 500 ગ્રામ એટલે કે અડધો કિલો, 1 કિલોનો અડધો એટલે કે 500 ગ્રામ અને 1000 ગ્રામ એટલે 1 કિલો, 1000 ગ્રામ એટલે 1 કિલો. અને જ્યારે માણસનું વજન કરવા માટે પણ ઇલેક્ટ્રિક કાંટો આવે છે, એ અલગ હોય છે. હવે આગળ આપણે જોઈએ કે ઇંચ અને ફૂટ વિશે, કે જ્યારે મોટા પથ્થરોનું માપન કરવામાં આવતું હોય કે દિવાલોનું માપવાનું હોય છે, દિવાલ છે, મોટા પથ્થર છે, આ બધાનું માપન કરવા માટે શેનો ઉપયોગ કરવામાં આવે છે કે મેજર ટેપનો. મેજર ટેપથી એ બધું માપવામાં આવે છે, જેમાં ઇંચ અને ફૂટ પર હોય છે. એમાં 12 ઇંચ બરાબર 1 ફૂટ થાય, 12 ઇંચ બરાબર 1 ફૂટ થાય છે. અને જ્યારે કપડું આપણે લેવા જઈએ છીએ તો કપડું પણ કેવી રીતે માપીને આપે છે આપણને? મેજર ટેપથી જ માપીને આપે છે. એમાં પણ ઇંચ પ્રમાણે હોય છે. 39 ઇંચ બરાબર 1 મીટર થાય. 39 ઇંચ બરાબર 1 મીટર થાય છે. એટલે એ પણ મીટર પર, કપડું આપણને મીટર પર આપવામાં આવે છે. એ શેનાથી માપવામાં આવે છે? મેજર ટેપથી. એની જે ટેપ હોય છે ને, હા, મેજર ટેપથી માપવામાં આવે છે. હવે જુઓ, આપણે કોઈ વસ્તુ ડઝન પર લેતા હોય છે. ઘણી વખત કોઈ સામાન ડઝન પર લઈએ છીએ ને, નંગ પર હોય છે, ડઝન પર હોય છે, તો એના વિશે પણ આપણે થોડું લખી લઈએ કેવી રીતે જો ડઝન પર માપન થાય છે. આપણે ડઝનની ગણતરી જોઈએ. ડઝન, એની આપણે ગણતરી શીખીએ. ગણતરી, ડઝનની ગણતરી કે જો 20 નંગ હોય, કોઈ પણ વસ્તુના 20 નંગ હોય, નંગ એટલે કે વસ્તુ, ત્યારે એક કોડી થાય. એક કોડી, 20 નંગ બરાબર એક કોડી. અને 100 નંગ બરાબર, 100 નંગ બરાબર એક સેંકડો, સેંકડો. 100 નંગ બરાબર એક સેંકડો. અને 12 નંગ બરાબર, 12 નંગ બરાબર એક ડઝન, એક ડઝન, ડઝન. 12 નંગ બરાબર એક ડઝન, ડઝન. અને 12 ડઝન બરાબર, 12 ડઝન બરાબર એક ગ્રાસ. જ્યારે 12 ડઝન હોય ને, જેવી રીતે આપણે 12 નંગ લીધા, કોઈ પણ વસ્તુના 12, સમજો કે તમે કેળા લેવા ગયા અને તમે એના 12 નંગ લીધા છે, તો એ 12 નંગને એક ડઝન કહેવાય છે. એવા 12 12ના 12 ડઝન હોય ને, એક ડઝન, એવી રીતે 12 ડઝન જ્યારે હોય છે ને, ત્યારે એને એક ગ્રાસ કહેવામાં આવે છે, એક ગ્રાસ. અને એક ગ્રાસના નંગ 144 હોય છે. એક ગ્રાસમાં કેટલા નંગ હોય છે? એક ગ્રાસના નંગ 144. કેટલા? 144, એટલે કે એક ગ્રાસ નંગ થયું. આ આપણે ડઝનની ગણતરી સમજીએ. હવે સમય માપનની ગણતરી સમજીએ. આપણે જે સમય માપન છે ને, એના વિશે થોડું લખીએ. સમય માપન, સમય માપન, સમય માપન. હવે એક વર્ષના મહિના 12. એક વર્ષના કેટલા મહિના હોય છે? એક વર્ષના મહિના 12. એક વર્ષના મહિના 12 હોય છે અને 12 મહિના. અને અઠવાડિયાના, એક અઠવાડિયાના દિવસ, એક અઠવાડિયાના દિવસ 7 હોય છે. દિવસ 7 દિવસ. કેટલા હોય છે? 7 દિવસ. એવી જ રીતે એક દિવસના કલાક કેટલા હોય છે? એક દિવસના કલાક, એક દિવસના કલાક 24 કલાક. રાત અને દિવસ મળીને 24 કલાક. કલાક, એક દિવસના કલાક 24 હોય છે. અને એક કલાકની મિનિટ, એક કલાકની મિનિટ, એક કલાકની મિનિટ. મિનિટ હોય ને? ઘડિયાળ જોઈ છે ને? ઘડિયાળમાં કલાક કાંટો હોય, ત્રણ કાંટા હોય છે, એક કલાક કાંટો, એક મિનિટ કાંટો અને એક સેકન્ડ કાંટો. તો કલાક કાંટો હોય છે કેવો? એક કલાકથી એક કલાક થાય ત્યારે આગળ જાય છે અને મિનિટ કાંટો છે એ દર મિનિટે આગળ આગળ જાય છે અને સેકન્ડ કાંટો દર સેકન્ડે. સૌથી ફટાફટ સેકન્ડ કાંટો ચાલે છે. તો આપણે એક કલાકની મિનિટ કેટલી હોય? એક કલાકની મિનિટ 60 મિનિટ હોય છે. 60 મિનિટ. એક કલાકની મિનિટ 60 મિનિટ. એવી જ રીતે એક મિનિટની સેકન્ડ કેટલી? એક મિનિટ, એક મિનિટની સેકન્ડ, એક મિનિટની સેકન્ડ 60 સેકન્ડ. 60 સેકન્ડ. એક મિનિટની સેકન્ડ 60 સેકન્ડ. ચાલો, આપણે શું શીખ્યા એક વખત ફરીથી જોઈ જઈએ. ચાલો, મારી સાથે વાંચવાનું છે, ફરીથી એકવાર આપણે જોઈ લઈએ. આપણે માત્રાવાળા શબ્દ શીખ્યા છીએ ને? રને એક માત્ર રે કડી, રે કડી, રેવડી, રેવડી, રેતી, રેતી, લેવું. લને એક માત્ર લે વું, લેસ, લેસ, લેશન, લેશન. વને એક માત્ર વેલણ, વેલણ. વને એક માત્ર વેફર, વેફર, વેલ, વેલો, વેલો, વેલ. શેષનાગ, શને એક માત્ર શેષનાગ, શેતાન, શેતાન, શને એક માત્ર શે, સને એક માત્ર સેવક, સેવક, સને એક માત્ર સેના, સેના, સને એક માત્ર સેવા, સેવા, સને માત્ર સેતુર, સેતુર, હને એક માત્ર હેરાન, હેરાન, હને એક માત્ર હેમા, હેમા, અળને માત્ર ળે, હળે મળે, હળે મળે, ફળે, ફળે, ક્ષને એક માત્ર ક્ષેત્ર, ક્ષેત્ર, ક્ષેત્રપાલ, ક્ષેત્રપાલ, ક્ષેત્રફળ, ક્ષેત્રફળ. ત્રને એક માત્ર ત્રેતાયુગ, ત્રને એક માત્ર ત્રેતાયુગ. શ્રને માત્ર શ્રેય, શ્રેય, શ્રેણી, શ્રેણી.
હવે વાક્ય વાંચીશું આપણે. કનક પેન આપે છે. કનક પેન આપે છે. કેસર સેવ ખાય છે. બીજું વાક્ય, કેસર સેવ ખાય છે. ખેડૂત ખેતી કરે છે. ખેડૂત ખેતી કરે છે. હવે ચોથું વાક્ય છે, હેતલ દાદર ચડે છે. હેતલ દાદર ચડે છે. ચોથું વાક્ય છે, રાજેશ ભણે છે. રાજેશ ભણે છે. વિશાલ બૂટ પહેરે છે. વિશાલ બૂટ પહેરે છે. હવે ડઝનની ગણતરી જોશું આપણે. 20 નંગ બરાબર એક કોડી. 20 નંગ બરાબર એક કોડી. 100 નંગ બરાબર એક સેંકડો. 100 નંગ બરાબર એક સેંકડો. 12 નંગ બરાબર એક ડઝન. 12 નંગ બરાબર એક ડઝન અને 12 ડઝન બરાબર એક ગ્રાસ. 12 ડઝન બરાબર એક ગ્રાસ. એક ગ્રાસના નંગ 144 હોય છે. એક ગ્રાસના નંગ 144. હવે સમય માપન. એક વર્ષના મહિના 12 મહિના. એક વર્ષના મહિના 12 મહિના. એક અઠવાડિયાના દિવસ 7 દિવસ. એક અઠવાડિયાના દિવસ 7 દિવસ. આજે આપણે શું શીખ્યા? આજે માત્રાવાળા અને માપન શીખ્યા ને? હવે જો, એક દિવસના કલાક 24 કલાક. એક દિવસના કલાક 24 કલાક અને એક કલાકની મિનિટ 60 મિનિટ. એક કલાકની મિનિટ 60 મિનિટ. એક મિનિટની સેકન્ડ 60 સેકન્ડ. એક મિનિટની સેકન્ડ 60 સેકન્ડ. આજે આપણે માત્રાવાળા શબ્દો અને વાક્યો લખ્યા, માપન શીખ્યા, દિવસની ડઝનની ગણતરી શીખ્યા, સમય માપનની ગણતરી શીખ્યા, ઘડિયાળની ગણતરી શીખ્યા. હવે આગળ આપણે એક સરસ મજાનું કથા ગીત ગાઈએ. આજે આપણે શું ગાવાનું છે? કથા ગીત. કથા ગીતમાં તમે સસલા અને કાચબાની વાર્તા ખબર છે ને? એવી જ રીતે સસલા અને કાચબાની જે વાર્તા છે કે બંનેની રેસ લાગી હોય, બંને મિત્ર હોય અને બંનેને રેસ લાગી હોય છે, એટલે શરત લાગી હોય છે. રેસ એટલે કે શરત, કે કોણ આગળ દોડીને પહોંચી જાય. તો કાચબાભાઈ તો ધીમે ધીમે ચાલે અને સસલાભાઈ તો કૂદકા મારતા મારતા ચાલે છે. તો એમાં કોણ રેસ જીતી જાય છે? એ કાચબાભાઈ જ જીતી જાય છે. ખબર છે ને આપણને વાર્તા? કેમ કે એને ખબર હતી કે મારે તો ધીરે ધીરે આગળ જવું જ પડશે અને સસલાનું કેવું હતું કે હું હમણાં પહોંચી જઈશ, એમ કરીને થોડું ખાય અને સૂઈ જાય છે અને કૂદકા મારતા મારતા જાય છે. એના માટેની સરસ મજાની આપણે કથા ગીત લઈ આવ્યા છીએ. તો આપણે કથા ગીત ગાશું. એક હતું સસલું, એક હતું સસલું, એક હતો કાચબો, એક હતો કાચબો. સસલું ચપળ, કાચબો હોશિયાર. સસલું ચપળ, કાચબો હોશિયાર. સસલો કહે શરત લગાવીએ, સસલું કહે શરત લગાવીએ. કાચબો કહે દોડી જોઈએ, કાચબો કહે દોડી જોઈએ. કાચબો પરસેવે રેબ ઝેબ, કાચબો પરસેવે રેબ ઝેબ. આજુબાજુ ઘાસ સરસ, આજુબાજુ ઘાસ સરસ. ખાઈ સસલું સૂઈ ગયું તરત, ખાઈ સસલું સૂઈ ગયું તરત. કાચબો ચાલે ડોલાવતો ડોક, કાચબો ચાલે ડોલાવતો ડોક. અરે સુતા સસલાને જગાડો કોક, અરે સુતા સસલાને જગાડો કોક. આ કાચબો જીતી ગયો રેસ, કાચબો જીતી ગયો રેસ. શરમથી થાય સસલો ઢીલો ઘેસ, શરમથી થાય સસલો ઢીલો ઘેસ. જોયું, શરત કોણ જીતી ગયું? કાચબા ભાઈ. મજા આવી ને ગીત ગાવાની? ચાલો, ફરી મળીશું. નમસ્તે.